Good afternoon. જો ગણિતની સરસ મજાની રમત રમવાની છે. એકમ 6 એનું એ પુનરાવર્તન થઈ જાય સરસ મજાનું, અને એ પણ રમતા રમતા સાથી શોધવાના છે. શું કરવાનું છે? સાથી શોધવાના છે. જો સૌથી પહેલાં આપણે નેન્સીબેન છે, તમારે શું લખેલું છે?
9 9.
9 ને 9, તો 9 ને 9 કેટલા થાય? તો તમારો સાથી શોધો આમાંથી. કોણ છે તમારો સાથી? વેરી ગુડ, એની બાજુમાં જઈને ઊભા થઈ ગયા. જુઓ, સાચું ને? 9 ને 9 18. Very good. ચલો હવે ઉર્વશીબેન, ચલો 9 ને 8 કેટલા થાય?
17.
Very good. તો તમારો સાથી કોણ છે? અરે વાહ, બાજુમાં જ હતા, શું વાત છે, વેરી ગુડ. ચલો તમારો?
9 ને 7.
કેટલા થાય?
16.
Very good. તમારા સાથી ક્યાં છે? વેરી ગુડ, સરસ. ચલો હવે 9 ને 6 કેટલા થાય? જવાબ તો બોલો.
15.
તો તમારા સાથી ક્યાં છે? વેરી ગુડ, જગ્યા કરી દો ભાઈ, સાથીને જગ્યા કરી દો. વેરી ગુડ, સરસ. ચલો હવે આવશે, ચલો 8 ને 6.
6 ને 2.
8 ને 6 કેટલા થાય? 8 ને 6 કેટલા થાય? પહેલાં એક મિનિટ, એ શોધી નથી શકતા, બરાબર? તો આપણે બીજાને કહીએ. ના ના ના, બીજાને કહીએ. ચલો એનું ભેરું કોણ હશે? એનું ભેરું હોય એ ગોતે હવે.
કૃષ્ણ.
હા, હાલ હાલ હાલ. જો 8 ને 6 બોલો.
14.
14. ચલો તમારો ભેરું ન શોધી શકે તો તમારે શોધવાનું છે પછી, બરાબર? ચલો 7 ને 6.
13.
Very good. તમારું ભેરું ક્યાં? પાટી સીધી રાખો એટલે ખબર પડે. ગોતો ગોતો, તમારું ભેરું ક્યાં છે? વેરી ગુડ, સરસ. ચલો હવે આપણે માહીબેનને છે ને, માહીબેનને એમના ભેરું શોધતા શોધતા આવશે, બરાબર? માહીબેનને એમના ભેરું શોધતા શોધતા આવશે. ચલો માહીબેન છે, જો માહીબેનને વચ્ચે ઊભા રાખીએ. આમનો ભેરું કોણ હશે? એમનો ભેરું જે હોય આવીને ઊભું થઈ જાય. હા, જો યશીબાને ખબર પડી ગઈ. વેરી ગુડ, સરસ મજાનું. જો 7 ને 5 12. Very good. ચલો હવે આ શ્રેયાબેનને અહીં ઊભા રાખીએ છીએ. શ્રેયાબેનને કયો નંબર છે? 10. તો એનું ભેરું કોણ હશે? હાલ હાલો, જે હોય આવતા રહો. 5 ને 5 10. ચલો કોનું ભેરું બાકી છે?
કોનું ભેરું બાકી રહ્યું? ચલો જેન્સીબેન આવો. હાલો, ચલો જેન્સીબેનને કેટલા છે? 10 ને 10. 10 ને 10 કેટલા થાય? 20. જો એને ભેરુને કમ્પ્લીટ ખબર છે. ચલો તમે ત્યાં ઊભા થઈ જાઓ. હાલો, ચલો હવે કોણ બાકી રહ્યું? ભેરું વગરનું કોણ છે? હું જોઈ લઉં, ચેક કરી લઉં. હાલો, ચલો 9 ને 7 16, આનું ભેરું થઈ ગયું. 9 ને 8 17. ચલો 8 ને 6 14, 9 ને 9 18. સીધી પકડો. 7 ને 5 12, 7 ને 6 13. હવે 11 આ બાકી છે, આનું ભેરું નથી. જુઓ, આ 9 ને 6 15, 10 ને 5 15. ચલો 8 ને 3, આ એ ભેરું વગરના છે. જો થઈ ગયું ભેરું, વેરી ગુડ. જો 8 ને 3 11, 10 ને 10 20, 10 ને 9 19. ચલો સરસ મજાની ક્લેપ કરી દો બધા માટે.